Illusions in the sky. Anytime I'll be holding.
ઉડી જશે. આ મારો કાચ છે.
ડબ્બો તો આખો ઉંદરડો કોતરી ગયો, તો તમને દેખાતું હશે.
અહીંથી થાય છે. જો કેટલા નંબરનો ટાંકો છે ખબર છે? છે એક નંબરનો ને પાંચ નંબરનો.
હેલો મિત્રો, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર મારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે થઈ જશે આપણે વહેલા તૈયાર, કારણ કે હાલ તો મોડું થઈ ગયું હતું અને હવે તો આપણે રેગ્યુલર તૈયાર થઈ જશું અને કામે જશું, કામનો vlog ઉતારશું, આ કરશું તે કરશું. ક્યારેક ઇમરજન્સી કામ આવી જાય તો એ પણ ઉતારશું. બાકી ટાંકો ખાલી છે, રેગ્યુલર જે કામ છે, ફ્યુલ પૂરવાનું છે, કામ છે, રજિસ્ટર લખવું, એક્સ વાય ઝેડ જે પણ કામ હોય એ કરવાના છીએ. ને આપણે થઈ જશે ઓલમોસ્ટ તૈયાર, નહીં પણ તૈયાર જ થઈ જશે ઓલમોસ્ટ. તો ગાડીમાં આજે પેટ્રોલ નાખવાનું છે અને બેગ પણ તૈયાર છે. બેગમાં પણ આપણે કાયમ જેમ કામ ભૂલી જઈએ છીએ, ભૂલવાની બીમારી પહેલેથી છે, તો ખંભે નાખીને જઈએ સીધા કામે. અને આજ તો આશીષ બાશીષ છે નહીં, જો કે બધે બધે ભાવનગર વહી ગયા. અને આજ ઇમ્પોર્ટન્ટ કામ હતું, પણ હવે એ જોઈએ છીએ કેમ થાય છે કે નહીં, કારણ કે હવે પોલીસને ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે ને આશીષ કહે છે તું ભરજે, જેથી કરીને અમે બે જુનાગઢ જઈએ ને પાસ થાય કે ન થાય એ તો કંઈ પ્રોબ્લેમ નથી, પણ આપણે જુનાગઢ તો જોઈ આવી એ બાને હું પોલીસનું જુનાગઢ જોવા હાટુ જ પોલીસનું ફોર્મ ભરવાનું છે. પાસ થાવ ન થાય કે મતલબ નથી, તો કે હું તૈયારી પણ નથી કરતો એની. અને આશીષ તૈયારી કરે છે તો એ પાસ થઈ જાય એવી આપણે આશા રાખી છીએ. અને જુનાગઢ જવું જોઈએ, પછી ભરાઈ છે કે ન ભરી. અત્યારે આપણે ગાડી લઈને જઈએ સીધા પંપે. ચેનલ પહેલી ચેનલ ચેનલ ચેનલની ચેનલ બરોબર ને જઈએ સીધા. Let's go, ચલો કન્ટિન્યુ.
તો આ જો રાજુલામાં કાલે રાત્રે તો નતો બન્યો રોડ, એ આ સાઈડનો આ સાઈડનો કાલે રાત્રે બનાવી નાખ્યો છે. એમ તો ઘણા ખરા રોડ બનાવી નાખ્યા છે બધા, ઘણા ખરા રોડ બનાવી નાખ્યા. આ સાઈડે બનાવી નાખ્યો છે, ઓલી સાઈડે યાર્ડ પાસે બની ગયો, આ એ બની ગયો. રાજુલામાં ઝાઝો બધા રોડ બની ગયા છે ઓલરેડી. હવે જોઈએ છે કેટલો વિકાસ થાય એ, બરોબર. નાખેલ છે આ સુધી. આ તે પછી હવે નવો રોડ બનાવ્યો છે આ રીતે. આ સાઈડે બનાવી નાખ્યો છે, કાલે આ સાઈડે નતો બીનો, પટ્ટી રોડ કરી નાખ્યો છે જેવો તેવો. શિયાળાની ઠંડી છે ને મીઠો મીઠો તડકો આવે તો મજા આવે ગાડી હાંકવાની પણ. જોરદાર મીઠો મીઠો તડકો છે, ઠંડી પણ નથી આવતી નથી ગરમી પણ થતી, એવો મીઠો તડકો છે. ને આપણે આ જો ક્રિકેટ બોક્સ આપણું રાજુલાનું, જો કે રવિવારે ફૂલ હોય, અત્યારે આવું ટાઈમિંગમાં ન હોય, આવું ટાઈમિંગમાં ન હોય એટલે ફૂલ હોય, જો કે રવિવારે ફૂલ હોય. બાકી જાય મીઠો મીઠો તડકો ખાતા ખાતા pump તરફ. રાજુલામાં તો બહુ ભાઈ બહુ વિકાસ થઈ ગયો, રોડ રાતો રાત બનવા માંડ્યા. બોલો, આપણે રેલવે ફાટક ક્રો બંધ હતી એટલે ઘડીક હોલ્ડ કરી નાખ્યો હતો ને પાછા અત્યારે આપણે આ રોડ આવી ગયા, જો કે ફોર વે લાઈન કહેવાય, હાઈવે ટુ હાઈવે. જાય ગયા ગા થોડેક ફાસ્ટ ઉતારી પંપે.
એમાં કંઈક સેટ કરી નાખીએ. ખાવા દેખાય છે. હા, જો કે હું કાચમાં જોઉં છું એટલે જો કે વા તો ઉડી જશે. આ મારો કાચ છે. અહીંથી સીધા અહીંથી ગાડી અંદર આવે એનું સીધા જોઈ લેવાનું કેવું ફેસ ફેસ રેડી છે. જો કે થોડું બહુ શું I like it. ગાડી બહાર કરી નાખી છે. જાય સીધા ઓફિસની અંદર ને વાગી જશે દસ ને વીસ. મેચિંગ પણ છે. હિસાબ હિસાબ કરીને બહાર આવી પાછા રાઉન્ડ મારી pump લાગશો.
ટાંકાની ડીપ લેવું. અત્યારે આ જો બધો સામાન બહાર કાઢો, કારણ કે ઉંદેડો કવર આવે છે, તો એ જોઈ છે કે રીતના એનું એડજસ્ટ કરીએ. અને ઉંદેડા માટે જાળી પણ લેવું, આપણે પિંજરું મેકેલું છે ઉંદેડાનું. ને જોઈએ, આ નવું આવી ગયું છે પ્લાસ્ટિકનું મગાવ્યું, કાચનું દર કલાક તૂટી જાય ને એના કારણે આ નવું મગાવ્યું છે. જાર, પ્લાસ્ટિક જાર ડેન્સિટી માપવા માટે. ને આ જે કાચનું છે ને એ તૂટેલું છે. અત્યારે ઉંદેડાનું આમાં કેટલી શેરે છે, ઓલી નાખી જાય અંદર, અંદર છે ને એ નાખી જાય અંદર. આ પિન, પિન આ સોરી, અહીંયા પિન નાખી જો અંદર આની બોક્સની, અને એ બહાર રાખજો, આ બહારની સાઈડ રાખજો એટલે કાઢવામાં સરળતા રહી. એ ઓલો ડબ્બો તો આખો ઉંદેડો કોતરી ગયો, તો તમને દેખાતું હશે. જો
ગંગા.
એ પાવર છે, એ આખો ઉંદેડો કોતરી ગયો, કાપી ગયો. તો હવે જોઈએ છે કેટલું કેટલું કપાણું છે નથી કપાણું.
આપણે આવી ગયા છે અત્યારે ટેન્કની ડેન્સ ડીપ લેવા, અને હમણાં કવ ઉપર છે તો ફોટા પાડવાના છે મારા મોબાઈલમાં, એટલે હું કેમેરો બંધ કરી. તો આવું છે વાતાવરણ અત્યારે ફિલહાલ, સૂર્યાસ્ત થવાનો છે. આ જો લઈ લીધી છે ને અત્યારે હવે જો આ કાળુભાઈ છે કહેતા હતા આગળ, બરોબર ના? અમારા pump ની ટ્રાફિક જોઈ લો. સૂર્યાસ્ત થવાનો છે હમણાં. આપણે ડીપ ડેન્સિટી બેન્સિટી લઈ લઈ ને મળી પછી ડેન્સિટી લઈને હેઠા, બરોબર? તો આપણે કાંઈ કાંઈ ઉતરી જઈએ અત્યારે. નહીં, દવાખાને લઈ જવા કાળુભાઈ કેટલા છે. આપણે ડેન્સિટી લઈ આવી, બરોબર? ને કેટલી ડેન્સિટી છે તમને દેખાડો, પછી આપણે બિલની એન્ટ્રી ચાલુ કરી દઈએ. ડેન્સિટીનું બીકર આવ્યું, અહીંયા છે ડેન્સિટીનું બીકર. આપણે ડેન્સિટી માપી આવ્યો, કાચનું હતું એ તો તૂટી ગયું, આ નવું લાવ્યા છે તો લઈ આવીને ત્યાં દિનભા ઓફિસની સાફ સફાઈ કરી નાખી. તો દિનભા જોઈ લેજો તમારી રીતે ત્યાં ત્યાં બાકી છે હજી સાફ સફાઈ થોડી દેખાય છે મને, બરાબર? તમારી રીતે જોઈ લેજો તમે. ડેન્સિટી માપવા ને આ કાળુભાઈ છે, ટ્રકના ડ્રાઈવર છે, એ મને બહુ ઉપર ટાંકા ઉપર કંઈક કહેતા હતા કે આવી રીતના બોલ, આવી રીતના બોલ, તો આપણે એ કે એ રીતના બોલવાનું છે. તો ભાઈ ડીઝલ માપે છે ને, આપણે હમણાં ડીઝલની ડેન્સિટી માપશું. આ કાચનું નથી એટલે કે ટેન્શન નથી, પ્લાસ્ટિકનું છે એટલે હમણાં ડીઝલ આમાં નાખી દે કાળુભાઈ. કાળુભાઈ તમે ઘણું ખરું બોલવાનું કહેતા હતા, હું ભૂલી ગયો.
નહીં, એ તૂટે એવું નથી, હવે આમ ઉપાધિ એવું નથી. આ ખાલી પ્લાસ્ટિક નું મગાવવું, બે વખત ચડ્યો તો બે વખત તૂટ્યું ને.
એ પ્લાસ્ટિક ના હોય બધે.
અને આપણે થોડાક ઊંચી પાલટી છે ને એટલે.
હાલા નાખું કે કહીએ.
પાંચસો પૂરું જો. હા, એટલે પાંચસો જ પીરું નહીં તો થઈ રહે. આ ડેન્સિટી નું આપેલી ચાલુ છે, બરોબર ને તારે? હવે આપણે લઈ લઈએ ટેમ્પરેચર. અરે ખુલતું પણ નથી હવે. હા, ખુલી ગયું. ટેમ્પરેચર લઈ લઈ ને આ કાળુભાઈ જો ચાલુ કરી દીધું છે અનલોડિંગ કરવાનું. ને હવે કાળુભાઈ મગાવી ચા, મગાવી કાળુભાઈ?
ચા મંગાવીને હમણાં આવશે.
પછી કાળુભાઈ ચા પીને પોતાનું કામ કરશે ને આપણે બિલની એન્ટ્રી ચડાવીશું. વાહ, મગાવો મગાવો કાળુભાઈ, ચા મગાવો. અને લાલો ગયો, લાલો સાંભળી જાય તરત. હા, આપણે નાખી પેક કરી દઈ. ને હવે આપણે થઈ ગયું છે કામ. આ હલકું કેટલું થઈ ગયું યાર. પેલા આમાં ઉઠાવવામાં બીક લાગતી હતી, પણ હવે તો ઉપાધિ જેવું કઈ છે નહીં, ખબર ને? આ લોડ થાય છે, જો કેટલા નંબરનો ટાંકો છે ખબર છે? છે એક નંબરનો ને પાંચ નંબરનો, એટલે બે પાંચ પાંચ હજાર લીટર ખાલી થાય છે. હા, હવે મેં દઈએ આપણે સીધી આની અંદર આવી રીતના મેકવાનું હોય ગાભો. ને પછી ચા પીને આપણે જે બેલની એન્ટ્રી કરી નાખી. અને સૂર્યાસ્ત થઈ ગયો છે હમણાં, લગભગ અડધી કલાક પહેલા સૂર્ય દેખાતો હતો, તો સૂર્ય પણ નથી દેખાતો. આવી રીતના કંઈક હોય pump નું કામ, તમને હું દેખાડું માં અંદર જઈ. તો આપણા સફાઈ વાળા કામ ભાઈ દિનભાઈ દિનેશ એ રૂમને આમ ચકાચક કરી નાખી છે. જો ખુરશી ખાલી ચેન્જ કરી નાખી છે. આ ખુરશી અહીંયા મારે, આ ખુરશી ત્યાં હતી, ત્યાંથી અહીંયા આવી ગઈ ને આ ત્યાં આવી ગઈ, બરોબર? એટલો ફેર આવ્યો. બાકી રૂમ ચકાચક કરી નાખી છે. pump ને પણ ચોખ્ખા રાખે. કાલ આપણે આવવાના છે તો આપણે આખો pump નો રાઉન્ડ પણ મારવાનો હતો, જો કે આજ મારવાનો હતો, નાસ્તો કામમાં હતા એટલે ભૂલી ગયો. બાકી કાલ ફાઇનલ આખા pump નો રાઉન્ડ મારવાનો છે અને નવીન કામ પણ કરવાનું છે. તમે vlogમાં જોડાઈ રહેજો. ને ટાંકો ખાલી થાય છે, ચા મગાવે હમણાં આપણે જોઈ ચા પીવા જવું. મન તો છે જ નહીં જો કે ચા પીવાનું, પણ હવે જોઈ પીવા જઈએ કે નહીં કે નક્કી નથી મારું છે. તો જોડાઈ રહેજો મારી સાથે અને સપોર્ટ કરો, લાઈક કરી દો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પંપે ટ્રાફિક પણ થઈ ગઈ છે ને ટાંકા બે ખાલી થાય છે એવું છે. કોઈ વાત નહીં, જોયું જાય હવે, બરોબર? Let's go. છે લાડ બધા બિલ રેડી અને રેડિંગ એન્ટર કરી નાખી. ટાંકો પણ હવે એક વખત ખાલી થઈ ગયો છે, હવે થોડોક એવો બાકી છે, લગભગ કેટલું એક નંબર એટલે પાંચ હજાર લીટર બાકી છે ખાલી કરવા એક ટાંકો, તો એ ખાલી થઈ જાય. હમણાં ટ્રાફિક છે એટલે ઘડી હોલ્ડ કર્યું છે, બાકી હમણાં ચાલુ કરાવી નાખીએ આપણે. અને બસ બીજું કંઈ નવીમાં નથી. બિલની એન્ટ્રી કરી નાખીએ આપણે થોડીક એવી, તો કે થોડીક નથી, પચાસ સાઠ તો આવી છે જ બિલ છે, સિત્તેર એંશી બિલ તો છે જ. તો કાંઈ કાંઈ પતાવી દઈએ. બાકી છે સાડા છ, આપણે સાડા સાતે
સાત આઠ વાગે જવાનું, ઘરે પહોંચવાનું હોય. તો કાંઈ કા પતાવી દઈ. તો vlog જોવાની મજા આવી તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરવાનું ભૂલતા નહીં તમારા મિત્રોને, કારણ કે આવું vlog તમને બીજા જોવા મળશે જ નહીં, હું બનાવી પણ નહીં, તમને મળશે પણ નહીં, બરાબર? તો સબસ્ક્રાઈબ કરી દેજો. થોડો ખર્ચો પણ કરું છું, કરી નાખો સબસ્ક્રાઈબર.